નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર યુજીવીસીએલની લાપરવાહી, મસાલી રોડ પર અકસ્માતની રાહ જોતા વિદ્યુત પ્રવાહ કરતા જીવંત વાયરો. યુજીવીસીએલના હેલ્પરે પ્લાસ્ટિકના દંડાથી જીવંત વાયર ઊંચો કરી ટ્રક પસાર કરવાનો વિડીયો થયો વાયરલ. રાધનપુરમાંથી મોટી બેદરકારી બહાર આવી, 15 વર્ષથી ઉકેલ વિના જોખમ. રાધનપુર મસાલી રોડ પર યુજીવીસીએલની લાપરવાહીને કારણે વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયા. રસ્તા પર વીજ પ્રવાહ વહન કરતું જીવંત કેબલ નમી જતા અકસ્માતની આશંકા. ઘાસભર ટ્રક પસાર થતી વખતે કેબલ અડતા આગ લાગવાની સ્થિતિ સર્જાઈ. યુજીવીસીએલના હેલ્પરે પ્લાસ્ટિકના દંડાથી વાયર ઊંચો કરી ટ્રક પસાર કરાવી હોવાનો વિડીયો વાયરલ. યુજીવીસીએલ 15 વર્ષથી મસાલી રોડ પર નીચા વીજ વાયરોને પ્રશ્ન યથાવત. રાધનપુર સાતલપુર તાલુકા પૂર બાદ ઘાસચારાની ગાડીઓની અવરજવર વધતા જોખમ વધુ ગંભીર બન્યો. નાગરિકો દ્વારા તાત્કાલિક કાયમી ઉકેલની માંગ ઉઠી. યુજીવીસીએલના અધિકારીઓએ હજુ સુધી કાયમી પગલાં ન લીધા. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
વચ્ચે ઉભા ના બાજુ પડતું એમ ભણાવું તો જોઈએ દેવતામાં છે. વચ્ચે ઉભા ના બાજુ પડતું એમ ભણાવું તો જોઈએ દેવતામાં છે.